આપનું નામ મિલનભાઈ ત્રિવેદી.
હા.
આપ મોરબીમાં જ રહો છો?
મોરબી.
શું કરો છો?
મારે ઇમ્પોર્ટ એક્સપોર્ટનું છે, શિપિંગ લાઇન, કસ્ટમ ક્લિયરિંગ ને બધું.
ઇમ્પોર્ટ એક્સપોર્ટનું ship.
Custom clearing, freight forwarding ને એ બધું.
ઓકે. અને આપનો જે અનુભવ હતો એ વાત કરો તો, કે જમતા અને ગળે ન ઉતરતું.
અનુભવમાં એવું હતું કે આજથી દોઢેક વર્ષ પહેલાં મારે ખાવામાં અચાનક તકલીફ હતી કે ભાઈ ગળા નીચે ઉતરતું નહોતું. એ બધા ડૉક્ટરોને ને બધાને બતાવ્યું, એન્ડોસ્કોપીને બધું કરાવ્યું હતું કે એમાં તમારે કંઈ પ્રોબ્લેમ છે નહીં અંદરથી, બની શકે કે કોઈ સાયકોલોજીકલ કે એવું કંઈ હોય એમ.
હા. ઓકે.
એનું કોઈ મને સોલ્યુશન મળતું નહોતું.
આ પંખો બંધ કરી. હા હા.
એટલે પછી આ એક દોઢ વર્ષ આવી રીતે મારે ચાલી આ તકલીફ.
હા.
અને વચ્ચે મારે પથરીનો દુખાવો હતો, 8-10 વર્ષ એમાંય થોડો હેરાન થયો હતો કે ભાઈ કિડની સ્ટોનનો પ્રોબ્લેમ દર 3 વર્ષ થાય એટલે ઓપરેશન કરાવવું પડે મારે, બરાબર.
ઓકે.
અને યુરિક એસિડનો પ્રોબ્લેમ હતો, ગાઉટનો, કે પગના સાંધામાં યુરિક એસિડને, એટલે આ 2-3 ઇસ્યુ મારે હતા.
ઓકે. એટલે તમે બાથરૂમ સુધી ચાલીને ન જઈ શકતા?
હા, કે યુરિક એસિડનો દુખાવો એવો હોય કે તમે રાત્રે સુવો ત્યાં સુધી કાંઈ ન હોય, પણ સવારે તમે ઉઠો ને તો તમારા પગ આખા પકડાઈ જાય, તમારે આમ ચાલવામાં તકલીફ પડે તમારે.
અચ્છા. હા. એક મિનિટ લાલા, એક મિનિટ, એક મિનિટ. હા.
એટલે એ પેન એવું હોય કે એનું તમારે દવા લેવી જ પડે. એટલે સવારે ઉઠીને મારે જનરલી 7-8 ગોળી લઉં ને, કેમ કે આ કિડનીની લેવી પડે, યુરિક એસિડની, ગાઉટની લેવી પડે, બીપીની લેવી પડે, પછી આ ગળાની નાની મોટી તકલીફ હતી એની લેવી પડે. એટલે એમાં થોડું ઘણું તકલીફ થોડી વધારે હતી એમ.
અચ્છા.
પછી અમારા ગુરુજી પાસે હું ગયો અને ગુરુજીએ મને દુર્ગા સપ્તશતીના 11મા અધ્યાયનો જે શ્લોક છે રોગાના શેષા, એનું મને જાપ કરવાનું કીધું કે આ દરેક રોગની આ દવા છે અને પોસિબલ હોય તો ઘરે રોજ યજ્ઞ કરી અને તમે 36 આહુતિ એની આપજો.
જી. દવા છે.
મેં ચાલુ કર્યું ને 2 થી 3 મહિનામાં મારે સંપૂર્ણ 100% રિઝલ્ટ છે. અત્યારે મારી દરેક દવા બંધ થઈ ગઈ છે, ગળામાં ખાવાની તકલીફ હોય મને સોલ્યુશન થઈ ગયું છે અને સારું થયા છતાંય મેં નક્કી કર્યું છે કે હું આ યજ્ઞ ચાલુ રાખીશ.
અરે વાહ. અચ્છા.
એટલે હજી હું માળાએ કરું છું અને યજ્ઞ ચાલુ જ છે મારે.
અરે વાહ. અરે વાહ.
એટલે 100% રિઝલ્ટ છે મંત્રથી.
અચ્છા. તો તમને જે ગળાની તકલીફ થઈ એવી વિચિત્ર હતી કે ઘરે ખાવ તો ગળામાં અટકે, તો ખાઈ જ ન શકો, ઇવન તમે ચાય ના પી શકો, પણ બહાર તમે જાઓ તો ભરપેટ ખાઈ શકો.
હા હા હા, ચાય ના પી શકો. હા, એવું ઘણી વખત મારે થયેલું છે કે ભાઈ બારે ઘણી વખત આમ ફ્રેન્ડ સાથે બેઠા હોય તો ખવાઈ જાય તો આઈડિયા ન આવે એમ.
હા.
અને એટલે ડૉક્ટર સાથે કીધું, મને કે કદાચ સાયકોલોજીકલ હોઈ શકે, પણ મેં શું ભાખરી કે રોટલી કાંઈ ખાય આમ ગળા અટકાઈ જાય, આમ આંખમાંથી આંસુ નીકળી જાય, એટલું બધું સાયકોલોજીકલ ન હોય મેં કીધું એમ.
ન હોય. હા, અને સાયકોલોજીકલ ધારો કે હોય તો પછી બહારે થવું જોઈએ ને.
હા, બારે થવું જોઈએ.
બહારનું તમે ખાઈ શકો, ભરપેટ ખાઈ શકો.
હા
અચ્છા, અને ઘરે ખાઓ એટલે ગળામાં અટકે.
હા, અત્યારે 100% સોલ્યુશન છે.
અચ્છા, અને તમે બગલામુખી માતાજીનું યજ્ઞ કરતા?
હા, બગલામુખી માતાજીનો દર મહિને અમે એક વખત અમારા ગુરુજી સાથે યજ્ઞ કરીએ છીએ.
ઓકે, વાહ વાહ.
બહુ સરસ. રોગાન શિશાન પંચ દુષ્ટા રુષ્ટા તુ કામાન સકલાન મિષ્ટા ત્વમાશ્રિતા નામ વિપન્નરાણામ.
ત્વામા વિપન્નરાણામ ત્વામા સીતાય શ્વેતા પ્રેમ.
હા હા
બહુ 100% રિઝલ્ટ આપે છે આ શ્લોક.
વાહ વાહ.
પોતાનો અનુભવ છે, જાત અનુભવ.
બહુ સરસ. તો તમારો ગાઉટ મટી ગયો, તમારું બીપી મટી ગયો, પછી તમારો આ કિડની સ્ટોનની તકલીફ હતી, દર્દ.
કિડની સ્ટોનની તકલીફ. ગળામાં ખાવાની તકલીફ હતી.
ગળામાં ખાવાની.
અને ઓલમોસ્ટ મારું વજન 25 કિલો ઉતરી ગયું.
25 કિલો ઉતરી ગયો હતો.
ખાવા, નકર મારે 100 કેજી ઉપર વજન હતું મારું. અને ઘણો બેનિફિટ છે. બોડી ફિટ થઈ ગયું એકદમ.
બોડી ફિટ થઈ ગયું. વાહ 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 મિલનભાઈ, એટલે બ્રહ્મદેવતા પર માતાજીએ કૃપા કરી.
100% માતાજીના.
વાહ વાહ, બહુ સરસ.